કીર્તિ પટેલ અને ખજૂરભાઈ નો વિવાદ હાલે છે, એમાં તમે શું કહેશો? વિડીયોમાં વાયરલ થયા છે, ઓલા ચાર હવેડા બનાવ્યા હતા ગાયું હતું પાણીના, તે તોડી નાખ્યા નીતિનભાઈ જાનીએ કીર્તિ પટેલના ત્રાસથી.
હા,
ગાયું અત્યારે તરસ્યું જાય છે ને એવું બધું છે.
નથી મને ખ્યાલ ખ્યાલ મારે ખાલી એટલી મને ખબર છે.
હા,
તમે કોણ બોલો?
એટલે હું રાજુ ભરવાડ બોલું, મોરબી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણે યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં ખજૂરભાઈ અને કીર્તિ પટેલનો વિવાદ ખૂબ જ જોરશોરથી મીડિયામાં ચર્ચા થઈ રહી છે. જેની વચ્ચે મિત્રો કેટલાક લોકો મનસુખભાઈ રાઠોડ સાથે પણ ફોન પર કીર્તિ પટેલ બાબતે અને ખજૂરભાઈ બાબતે ચર્ચાઓ કરતા સાંભળવા મળે છે. ત્યારે મિત્રો એક ભરવાડભાઈ જે છે જેનો ફોન મનસુખભાઈ રાઠોડ ઉપર આવ્યો છે, તેની અંદર મિત્રો ભરવાડ યુવક જે છે તેને મનસુખભાઈ રાઠોડ સાથે કીર્તિ પટેલ વિશે કેટલીક એવી વાતો કરી છે અને ખજૂરભાઈ વિશે પણ જોરદાર વાત કરી છે. જેની અંદર મિત્રો કીર્તિ પટેલનું કહેવું છે કે ખજૂરભાઈ ગાયોના નામે પોતાનું કરી બેઠો છે અને જે ગાયના માટે હવેડા બનાવ્યા છે તેની જમીન પણ પોતે નામે કરી દીધી હોય તેવી વાતો તે મનસુખ રાઠોડ સાથે કરી રહ્યા છે. તેની અંદર મિત્રો કીર્તિ પટેલના આ દાવા વિશે જોરદાર ખુલાસો થયો છે અને ખજૂરભાઈ વિશે પણ કેટલીક એવી વાતો થઈ છે. તો આવો સાંભળીએ કે આ ભરવાડ યુવક અને મનસુખભાઈ રાઠોડ વચ્ચે ખજૂરભાઈ તેમજ કીર્તિ પટેલ વિશે શું ચર્ચા થઈ છે. એ પહેલાં મિત્રો આપ ચેનલ ઉપર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
તો જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા ઓડિયોની અંદર. મિત્રો, આપણે ગુજરાતની અંદર ઘણાય દિવસથી એક વિવાદ આલે છે, જેમાં ખજૂરભાઈનો વિરોધ કરતી કીર્તિ પટેલ છે, જેમાં અલગ અલગ ખજૂરભાઈ ઉપર આરોપ લગાડવામાં આવે છે. ત્યારે આજે રાજુભાઈ ભરવાડ મનસુખભાઈ રાઠોડને ફોન કરીને એવું કહે છે, જ્યારે ખજૂરભાઈએ ગાયો માટે પાણીના પરબ પાણીના અવેડા જે બનાવ્યા હતા જંગલની અંદર, એ કીર્તિ પટેલના ત્રાસથી કે ખજૂરભાઈએ તોડી નાખ્યા. કેમ કે કીર્તિ પટેલ એવું કહેતી હતી કે એક જમીન ખજૂરભાઈએ ગાયુના નામે કરી અને પોતે લઈ લીધી છે, ગાયુના બહાને કે ગાયું માટે આ કરવાનું છે, ગૌશરણ છે એવું કહીને કીર્તિ પટેલ લાઈવની અંદર કહેતી હતી ખજૂરભાઈએ પોતાના નામે કરી નાખ્યા છે. ત્યારે એ પાણીના જે અવેડા બનાવ્યા હતા ને એ ખજૂરભાઈએ તોડી નાખ્યા. ત્યારે રાજુભાઈ ભરવાડ એવું કહે છે કે મને બહુ જ ખોટું લાગ્યું, મનસુખભાઈ રાઠોડ સાથે વાતચીત કરે છે ત્યારે આ ખજૂરભાઈના વિવાદમાં મનસુખભાઈ અને રાજુભાઈ વાતચીત કરે છે. તો આખો ઓડિયો સાંભળો. ઓડિયો સાંભળ્યા પછી આ વિવાદ વિશે તમારું શું કહેવું છે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો સાંભળો તમે. તો મિત્રો, તમે જે આ વિડીયો જોવો એ જોવો, જંગલની અંદર ગાયો માટે ખજૂરભાઈ હવેડા બનાવ્યા હતા, આ વિશે વાતચીત કરે છે. તો ખાસ કરીને વિડીયો આખો સાંભળજો અને વિડીયો વિશે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
બોલો.
હલો,
હા,
કેમ છો?
મજામાં?
મજા મજા.
હા,
હા, શું હાલે?
આનંદ મંગલ.
આનંદ મંગલ.
હમ.
મનસુખભાઈ બોલે ને?
હા
હા હા હા, ખાલી એમ જ છે કર્યો, મનસુખભાઈ જ બોલે ને.
હા.
શું કહે બીજી મોજમાં ને?
આનંદ.
હા હા. હવે એક વાત એ હતી
હમ
કે ઓલો કીર્તિ પટેલ અને ખજૂરભાઈ નો વિવાદ હાલે છે, એમાં તમે શું કહેશો?
એમાં આજ ઓડિયો ચડાવ્યો, હવે શું કે?
નહીં, ઓલા આપણે તમને ખબર હોય તો વિડીયોમાં વાયરલ થયા છે, ઓલા ચાર હવેડા બનાવ્યા હતા ગાયું હતું પાણીના, તે તોડી નાખ્યા નીતિનભાઈ જાનીયા કીર્તિ પટેલના ત્રાસથી.
હા,
ગાયું અત્યારે બધું તરસ્યું જાય છે ને એવું બધું છે.
નથી મને ખ્યાલ ખ્યાલ મારે ખાલી એટલી મને ખબર છે.
હા,
તમે કોણ બોલો?
એટલે હું રાજુ ભરવાડ બોલું મોરબીથી.
ક્યાંથી?
મોરબી.
એમાં રાજુભાઈ એમાં કઈ વાત કર્યા જેવું છે નહીં.
હમ ના, તો એમાં એવું છે, તમારા જેવા કોઈ સમજદાર માણસ હોય એને ખબર હોય કે આનું આ કારણ સારું નથી.
હા, એમાં પછી ડિબેટ આપણે થઈ ગઈ ને, એમાં બે ત્રણ વાર હું હું બોલી નાખ્યો મેં.
હમ
એમાં જે કહેવાનું હતું ને એ કહેવાય ગયું.
ના, એ તો મેં જોયો તમારો વિડીયો, મેં સાંભળ્યું છે એમ.
હા
પણ એમાં એવું છે, મને કોઈ માણસોથી એવું નથી કે મને એ દુઃખ છે કે ગાયું અબોલ જાનવર તરસ્યું જાય ને એ મને થોડુંક દુઃખ થાય.
હા હા. ચલો,
અબોલ જાનવરને જે ઓલા હવેડા નીતિનભાઈએ બનાવ્યા હતા એ ખરાબમાં બનાવ્યા, ગમે એમાં બનાવ્યા હોય, પણ ટૂંક બનાવ્યા હતા એ ગૌ માતા હાટું બનાવ્યા હતા કે અબોલ જીવ જનાવર પાણી પીવા માટે બનાવ્યા હતા ને,
તોડી કોણી નાખ્યા?
તોડી નાખ્યા એ નીતિનભાઈ. આને કીર્તિ પટેલ એવો વિડીયો મૂક્યો કે તમે ખરાબામાં બધું આ કર્યું ને આ કર્યું ને ગવેડા બનાવ્યા ને ઓલું બનાવ્યું શેડ બનાવ્યા ને એવું બધું હે.
એ તોડ્યા ન હોય, એ હજી ઔપચારિક વાત હોય, કાંઈ હોય નહીં એમાં.
આમાં વિડીયો મેં જોયા એટલે મેં તમને તમને મેં કીધું જાજી ખબર હોય એટલે કીધું મનસુખ કાકાને પૂછી જોઉં.
હા, એ લોકો ખોટા વિવાદ ઉભા કર્યા.
એટલે મારે વ્યવહારિક જ વાત કરવી છે, મારે કોઈ હારે ઓલું કરવું નથી
હા,
કે કોઈ હારે આપણે ઓલું બે શબ્દ દૂર શબ્દ નથી બોલવાનું, ગેર શબ્દ નથી બોલવાનું.
હું તો એટલે ઈ છે ઈ એનું લોકલ કામ હોય, એમાં આપણે કાંઈ ઓલું કરાય
ના ના, એ ભલો એ જે કરતો એ વસ્તુ સાચી છે. તમે કીર્તિ પટેલ ખોટું કરે છે અમુક વસ્તુ.
એનું તોડી નાખ્યા ઓલું કર્યું એટલી વાત વાહિયાત વાત હોય.
મને આવા વિડીયોમાં મેં જોયા થોડા ઘણા કે વિડીયોમાં.
ઈ પછી ફેક વિડીયો હોય ભાઈ, અડધું તો ફેક હાલતું હોય.
<laughs> ના ના, એ વસ્તુ સાચી છે.
કોક ને ત્યાં ઘરના અવેડા તોડ્યા હોય ને ઈ અવેડા બતાવી દે.
ના, આમાં બે બીજા બે જણાના સાંભળ્યા હે કે એ તોડી નાખ્યા હે હવેડા.
એ પછી આ લોકો હોય યુટ્યુબ ની અંદર ઓલા વ્યુઅર્સ મેળવવા માટે પણ સાચું ખોટું લખી નાખ્યું હોય. સત્ય ઘટના છે ને એ એકાબીજા જે ચર્ચા કરો છો ઈ જ.
હમ ના ના, એ વસ્તુ.
બાકી ટાઇટલ તો ગમે એવું મારી શકો ભાઈ, ખજૂરભાઈ કીર્તિ પટેલ ના વચમાં મનસુખ ગોવિંદ ની એન્ટ્રી થઈ, તમે સાંભળી લ્યો કેવું બોલ્યા, ઓને ઘસકાવી નહીં કોણ ઢીકડું કરે, એ બધું છે ને ભાઈ, એ ઓલા લોકો એવું બોલીને મૂકે એટલે હું એને વ્યૂ મળે અને આ દુનિયા થોડી જોઈ.
હમ <laughs> હમ ના ના, હવે મને કોઈ વાંધો નથી, માણસો જે કરતા હોય, પણ મને એ એક દુઃખ થયું છે કે આ હવેડા શું કામ તોડ્યા એમ. હા, કીર્તિ પટેલ ના હિસાબે તોડ્યા, પણ એવું ન કરાય. ગૌમાં કબૂલ જીવ છે.
એ કીર્તિ પટેલ ના હિસાબે નો તોડે, એ હજી ફેક મેસેજ છે.
હા, તો આમાં શું થાય, માલધારી, અમે માલધારી સમાજમાં આવી, ભરવાડ સમાજમાં, એટલે અમારે તો શું હોય કે ભાઈ આ વસ્તુમાં અમને થોડુંક દુઃખ થાય એમ.
હા ના, એટલે એમાં એવું છે કે કીર્તિ કહે તો કઈ અવેડા તોડી ન નાખે, અને અવેડા તોડવા એ કોઈ જરૂરિયાત નથી. કદાચ ખરાબામાં બનાવ્યા હોય તો એ ક્યાં મિલકત બનાવી?
હા, એટલે કીર્તિ એવું કહે છે સર, કીર્તિનું એવું કેવું થાય, વિડીયો મેં જોયો કે ખજૂરભાઈ ખરાબામાં બધું કબજે કર્યું છે ને ઓલું બનાવ્યું, શેડ બનાવ્યા ને ફલાણું ઢીકણું ને હવેડા ને આ ને તે.
હા,
હવે એ કાંઈ એ હતું નહીં, ખાલી હવેડા બનાવ્યા છે બિચારા. એ હવેડા તો ગયું ગાય વાટું બનાવ્યું છે, એને ક્યાં બાંધી બકરી છે, ગાય બે
અને બનાવ્યા એ મારે આજે કોઈએ કોઈનો પર્સનલ પ્રોપર્ટી તો નથી બનાવી. અવેડા બનાવ્યા તો મૂંગા પશુ માટે બનાવ્યા.
ના કોઈ નહીં. હા, તો હું એ જ કહેવા માંગુ છું ને કે અત્યારમાં
હવે ભૂમાફિયા છે, સાંભળી લો, ભૂમાફિયાઓ માણસો છે એ લાખો રૂપિયાની જમીન પચાવી જાય છે, તો એમાં ગાય હાટું મૂંગા પશુ હાટું અવેડા બનાવી, એમાં કઈ સરકાર કઈ નડે નહીં કોઈને.
હમ હું એ જ કહેવા માંગુ છું ને કે આ ક્યાં ગાયું મૂંગા પક્ષી હાટું કે ભેહું ગાયું હાટું?
તો એ તમે જે વાત કરો છો ને, તમે જે વાત કરો છો ને એ હજી આપણે એનો પુરાવો ન હોય.
હા હા,
પુરાવો છે તમારી પાસે?
મારા પાસે વિડીયો મેં જોયા અત્યારે લાલાભાઈ આહિરના.
એ જો મીડિયાને ભૂલી જાઓ ભાઈ, જે મીડિયા છે ને એ કઈ જગ્યાના છે, કયા લોકેશનના છે, કયા સર્વે નંબરના છે, એવું કાંઈ ન હોય.
હા, હમ હમ ના, એટલે મેં તમને એટલા માટે ફોન કર્યો છે કે મેં કીધું તમને વધારે મારા કરતા જાજી ખબર હોય કે તમે બજારમાં ફરો છો ને અમે આ વગડામાં ફરતા હોય, એટલે મારા કરતા અનુભવ તમને જાજો.
ના, પેલા છે ને કોઈ પણ વસ્તુ છે ને ભાઈ, કે કીર્તિએ ગાયરું કાઢીને કીર્તિએ મારવા થોડીને ફલાણું કર્યું, એ બધી વસ્તુ ફેક છે.
હમ <laughs> હા, એ બરોબર સાચું.
તમે માણસ હાચા ખોટ.
નહીં નહીં, મારું કહેવાનું એમ થાય મનસુખ કાકા, તમે આના ઉપર થોડુંક એમ કે ધ્યાન રાખજો કે આ શું છે એમ હકીકત, આના ઉપર તમે થોડુંક નિરીક્ષણ કરજો.
તમારું નામ શું કીધું?
મારું નામ રાજુભાઈ ભરવાડ ગમારા, મારું તાલુકો જિલ્લો મોરબી.
હા, રાજુભાઈ ગમારા.
હમ
તમે વ્યવસાય શું કરો છો?
વ્યવસાય હું ડ્રાઇવિંગ કરું છું.
ઓકે,
હા,
કાંઈ વાંધો નહીં. એટલે એ છે ને એ આ તમારું એવું લાગે તો સોશિયલ મીડિયામાં નાખી દેશું.
કાંઈ કાંઈ વાંધો નહીં, આ તો મારે કહેવું જરૂરી છે ને.
હા, એટલે હા, કેમ કે કોઈ પણ માનવ પણ એ છે ને એ વસ્તુ ફેક છે ભાઈ.
હમ
અત્યારે જે હવે મારી સાંભળો, હવે કીર્તિએ જે વાત કરી ને એની કરતા યુટ્યુબમાં ડબલ સાચા ખોટું હાલે છે.
હા હા, એ હાચા ખોટું હાલે જ છે, પણ અમારે કોઈ એનાથી કોઈ વિરોધ નથી.
નહીં, આ તમને તમને ભાઈ, આ તમે શું છે, આજે કોઈ પણ વ્યક્તિ છે ને એને વાણી સ્વતંત્ર અધિકાર છે.
પણ એક આ હા મારે અધિકારે કેવો કે આ મેં બે ત્રણ વિડીયો એવા જોયા ને કે ગાઉ માતાનો એની થોડીક ઓલું થયું, મને દુઃખ લાગ્યું કે ભૂખા ઓલા તરસા જાય ઓલ જાનવર, એ મને નથી થોડુંક ઓલું થયું, સમજ્યા?
જો ખજૂર ખજૂરભાઈ છે, ખજૂરભાઈની ફેવર કે ખજૂરભાઈનું બોલવાની એની વાત ખાલી હા પાડવાની કે એને સમર્થન આપવાનું ગુણ ખાલી એટલો જ છે કે ઈ વ્યક્તિ છે ઈ ગરીબ માણસો માટે ભોગ આપે છે.
હમ હમ આપે જ છે, નથી આપતા? વિડીયોમાં જોઈ જ છીએ આપણે.
હાલો હાલો, પછી હવે પછી આપણે એમ કહીએ કે ભાઈ ખજૂરભાઈ છે ને એ તો સોરિયું કરવા જાય છે, ખજૂરભાઈ રહ્યા ને એ ત્યાં ખાતર પાડે છે, ખજૂરભાઈ રહ્યા ને એ તો લૂંટું કરે.
હા
એ બધી વસ્તુ છે ને એ તો આપણે એને એ વસ્તુની વાતને આપણે પાચન નથી કરી શકતા, આપણી વાહ વાહ નથી કરતા, એટલે આપણે દુનિયાને ખરાબ કહેવાના છીએ.
હા, એ કેવો એ બરોબર છે, વાત સાચી છે એ.
એટલે એના એનામાં ઈ એવી વાહ વાહીમાં કે કોઈના વખાણ કરવા એને બધાને અમે પોણી ચા વાળા કહીએ છીએ. જે માણસનો ગુણ જો
હા હા,
હવે ઈ પછી વ્યક્તિ છે એને બીજી બાઈ કરી એમાં આ બોલે છે કીર્તિની, પણ ઈ એનો આપણો વિષય ઈ નથી.
એટલે ઈ જે કરતો હોય, ચોરી કરતો, જે એનો એને અમારે કોઈ લેવા દેવા નથી. કે ખજૂરભાઈ અમે વિડીયો જોઈ, ખજૂરભાઈ ભગવાન છે, અમે એ માની છીએ કે ગરીબોની સેવા કરે છે, આપણે દઈ શકતા નથી, પણ એ કરે છે એને કરવા દ્યો.
જો ઈ બીજું હા, જો ભગવાન એટલે સારું કાર્ય કરે બધા ભગવાન,
હા, હું એમ કહું છું સારું કાર્ય કરે છે ગરીબોને, આપણે તો દઈ શકતા નથી.
એ બધા ભગવાન. કેમ કે કેમ કે આપણે જેની ખણખોજ કરવા સિવાય, કોકના ટાટિયા પકડવા સિવાય, કોકની નિંદા કરવા સિવાય આપણે કઈ કર્યું નહીં. સારું ખાલી વિચાર કરે ને એ ભગવાન,
હું એ જ કહું છું, સારું વિચાર કરે, સારું કોક કોકનું આંગળી સીંધે ને સારી પુણ્યમાં તો એ ભગવાન કહેવાય.
કે કોઈનું તમે સારું વિચારો બસ. બાકી બીજું એમાં બીજા ડફાડોળમાં પડવાનું નહીં ભાઈ, કેમ કે આ બધી વસ્તુ છે ને
હા, પણ આપણે કાંઈ પડતા નથી. એટલે મને એ વસ્તુનો વાત થઈ દુઃખ થયું હે કે આ સો હવેડા ચાર હવેડા જે તૂટ્યા, કીર્તિ પટેલના મેં અમુક વિડીયો જોયા હે, અમુક
એમ નહીં. એમાં જો તમે પાછું ઈ ક્યાં ગામ ઠીઠ્યા
એ જે ખજૂરભાઈ નું જે છે ને અહીંયા એની વાડી હોય.
એમ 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 એટલે તમને કહું છું ઈ વાત છે ને ઈ ઔપચારિક વાત છે, પુરાવો વગરની નથી ભાઈ, એટલે એમાં એમ નહીં પડવાનું.
હમ હમ પુરાવો આપણી આગળ એવો નથી કાંઈથી આ પડ્યા ફોટા ને એવું નથી.
હા, એટલે ઈ ફેક વાત છે.
આપણે મીડિયામાંથી ઓલું કરી છે કે ભાઈ આ વાત સાચી છે ખોટી છે, એટલે મેં કીધું મનસુખ કાકાને આપણે થોડીક લાઈન દોરી, લાઈનમાં થોડુંક ધ્યાનમાં રાખે છે.
હવે ઈ જે યુટ્યુબમાં જો યુટ્યુબમાં છે ને ભાઈ,
હમ
એની અંદર હું તમે વાત કરી છે ને એ રિયલ છે.
હા, એ રિયલ છે, એ બરોબર છે, એ સો ટકા.
પછી જે બેનર નાખવું હોય ને બેનર, એમાં લખી નાખે મનસુખભાઈ રાઠોડ ને ફલા મોરબીના ફલાણાભાઈ ભરવાડે આને તમને કહો એમાં ધબ ધબાટી બોલાવી.
હા હા હા, ના ના બરાબર, એ ધબધબાટી બોલાવી નથી આપણે, આપણે રિયલી વાત કરવાની હોય આમાં.
હા નહીં નહીં, આ તમને ખાલી ભાઈ હું તમને એના માટે કહું છું, આવું બેનરો નાખે દુનિયાને એવું ભડકાવ દેખાડવા માટે, કેમ કે એટલે ઓલા જોઈ નહીં.
હા હમ નાખે નાખે, હા સાચું સાચું.
એ વાત સાચી છે. પણ આપણે તો તમને મારે એ એમાં
એટલે એને એવડો મોરો સિંહ નો હોય. હા, એટલે એ એ બાબતમાં છે ને હવે કીર્તિનો એ અધિકાર છે કે એને કોઈ પણનો વિરોધ કરવો.
એ હજી વિરોધ કરે, પણ અમુક વસ્તુ એ છે કે ભાઈ તમે
હવે આખી વાત હવે મારી વાત સાંભળો કે તમે અત્યારે મને તમે ચાહો છો ને મને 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 તમે ફોલો કરો છો.
હા કરી લે બરોબર.
હા, હાલો નંબર બીજો કે એ શબ્દમાં કોઈ કોઈથી કદાચ માણસ માત્ર ભૂલને પાત્ર થયા
હા હા
તો એ શબ્દમાં ઘડીક થાય તો તમે મારો પ્રહાર પણ તમને કરવાની છૂટ છે. ભાઈ મનસુખભાઈનો હું ફોલો હતો, મનસુખભાઈને ચાહતો હતો, પણ મનસુખભાઈ આ બોલ્યા ને એ મને દુઃખ લાગ્યું છે, એ માણસ હરામી છે, મનસુખભાઈ સારો માણસ નથી, એ તમને બોલવાનો અધિકાર છે.
હા <laughs> ના ના, મારે શું કામ કોને એમ કહેવા દો તમે આ વાસણ કહેવા દો.
હા, અરે હું કઉ છું તમે શું કામ કહ્યું એનું હું નથી કહેતો તમને.
હા, મારા હોય ને હું ભગવાન હોય, તમે સારું કામ કરો તો જે સારું કરે એને હું ભગવાન જ ગણું છું.
હા, પણ એ મારાથી ક્યાંક સારું થાય છે, ક્યાંક મારા ખરાબ થતું હોય.
ના ના, એ તો ભૂલથી થતું હોય, કોઈ જોઈ જાણીને તો ન કરતું હોય મનસુખ કાકા.
હા, કે કોઈ માણસ છે એનાથી ભૂલ થાય, માણસ માત્રથી ભૂલ થાય છે.
હા, માણસ માત્ર થઈ શકે છે, આપણે માની છીએ, પણ એ કબૂલ કરી લે છે.
હા, જે ભગવાન જેવા કયો છો એનાથી જો ભૂલ થઈ હોય ને એને જો સીતાજીની અગ્નિ પરીક્ષા કરાવી હોય તો આ તો કાળા માથાના માનવી છે કરવાનું.
ના ના, એવું એ વાત સાચી છે. એટલે મારું એટલું જ કહેવા માટે.
રામાયણ વાંચી લ્યો ને, રામાયણ રામાયણ સીતાજી ઉપર જે શંકા કરી સીતાજીને અગ્નિ પરીક્ષા કરવામાં આવી
હા
કે ભાઈ નહીં, આ સત્ય હો તો અગ્નિ હોરી નીકળી જા.
સાચું.
હવે તો આ કાળા માતાને માનવી એક બાયડી માથે શંકા કરવી કે એક બાઈ માથે આક્ષેપ કરવો હોય તો નવાઈની વાત ક્યાં છે?
ના ના, એ બધું તમારું સાચી વાત છે, પણ મારું એટલે તમને મેં ફોન કર્યો, મેં કીધું આમાં જે સારા કાર્ય કરતા હોય ને એ એમને આપણે ફોન કરાય તો ભાઈ આ વાત તમે સમજ્યા.
કાંઈ કાંઈ વાંધો નહીં. ભલે હવે આજ આજ અત્યાર સુધીમાં જે કીર્તિ પટેલમાં કે મનસુખભાઈ તમે બોલતા નથી, પણ કીર્તિનો અધિકાર છે, એને તમે બંધ કરવો તમારો રાઈટ નથી.
હા, એ અધિકારી આપણે એના માલિકે નથી, એ બોલી શકે જે કરવું એનું મોઢું છે.
એ જો મારે સાંભળો, એક સ્ત્રી છે ઈ ઈ શું કર્મ કરે છે એનાથી આપણો મતલબ નથી.
હા ના, એ આપણો મતલબ નથી, આપણને એનાથી વાંધો નથી, જે બોલતું હોય એ ગમે એ કરે.
કીર્તિ પટેલને વાણી સ્વતંત્ર અધિકાર કીર્તિ પટેલને વાણી સ્વતંત્ર અધિકાર મળ્યો છે, એ એને બોલવામાં કોઈ રોક લગાડી શકતું નથી.
હમ
અને એમ તેમ છતાં કાયદા વિરુદ્ધ બોલી જાય તો એની માથે પોલીસ કેસ થાય.
હા હા, એ તો કાયદેસરના પગલા કાર્યવાહી કરવાની આવે.
હા, તમે જો કાયદો હાથમાં લઈને વાત કરો તો ગલાઈ જવાનું થાય.
ના ના, કાયદો આપણે હાથમાં લેતા કાયદો કાયદાનું કામ કરે જ છે મનસુખ કાકા.
કાયદાને ધ્યાનમાં રાખી કાયદાને ધ્યાનમાં રાખી અને તમારે જે બોલવું છે એ વાણી સ્વતંત્ર અધિકાર માં રહી, બંધારણની મર્યાદામાં રહી કોઈ પણ વ્યક્તિનો વિરોધ પ્રદર્શન કરી શકવાનો અધિકાર છે.
હા હા
હા, એમાં આપણે કોઈને એવું ન કહીએ કે કીર્તિ શું કામ બોલીએ.
ના ના એ નહીં નહીં અમને એ કોઈ વાંધો નથી, અધિકાર એનો બરોબર છે, એ બોલવું ન બોલવું એની ઈચ્છાની વાત છે, અમારે કોઈ લેવા દેવા નથી એની હારે.
એવું એનો અધિકાર છે, બોલો. હમ
અમને એક જ પ્રશ્ન એ દુઃખ થયું કે આ જે હવેડા તોડ્યા ને એની વીને વિડીયો મળ્યા ને એટલે મેં એના ઉપર થોડીક લાઈન દોરી દીધી.
ઈ તમે તમે છે ને ઈ ઈ વાહિયાત ભાઈ, તમારું નામ ભૂલી ગયો પાછો, રાજુભાઈ, એ વાત વાહિયાત છે.
રાજુભાઈ. હમ
હવેડા તોડવા હોય તો સરકાર પાસે સત્તા છે, તોડી નાખે છે.
સરકાર પાસે સત્તા છે, સરકારને નડતું જે હોય તોડી શકે, એ આપણે માન્ય કરી છે ને.
ઈ હા ઈ મુદ્દો નથી, પણ કોઈને તોડ્યા, હું કામ તોડ્યા, ક્યાં તોડ્યા, ક્યાં ગામમાં તોડ્યા અને કોના કહેવાથી તોડ્યા, એવું કોઈ પુરાવો ન હોય. સીધા વીડિયા ચડાવી. અટણ વીડિયા તો ભાઈ રોડમાં હાલ્યા જાવ એને બહાર નીકળે.
હા એ તો બરોબર છે, પણ આ તો આપણે વિદ્યા જોયા કે ભાઈ હવે નીતિન જાનીએ.
હા, હવે લાલ લાઈટ થઈ ગઈ, સિગ્નલ પીડ્યું હોય ને તમે દોડી નામ નીકળો તો કે ભાઈ મનસુખભાઈ તો મુઠ્ઠીઓ વાળી, જો જો મનસુખભાઈ દોડી ગયા મુઠ્ઠીઓ વાળી. એટલે હા ભાઈ છે ઈ બધાને પોતાને પોતે પોતાના આવા વિવાદ ગોઈતા કરતા હોય, એમાં આપણે નહીં પડવાનું ભાઈ.
ના ના મારું કહેવાનું વિવાદમાં મારે પડવું નથી, આપણે કરવું નથી, કોઈ હારે વિરોધ વિરોધ નથી, એ જે કરતા હોય આપણે કોઈ હારે કોઈ હે નહીં લેવા દેવા.
આમાં શું થાય ખબર છે, તો નો જો આ ફોન ઉપાડી તો અમારે વાત કરવાની, હવે વાત કરો તો પાછું જાહેર થાય ને હમણાં કલાકમાં યુટ્યુબમાં આવે.
ખજૂરભાઈ આપણે એમ કે સારું કામ કરે છે.
કેમ કે અત્યારે બધા રેકોર્ડિંગના જમાના થઈ ગયા, ફોન રેકોર્ડિંગના થઈ ગયા.
હા
અમે આ અડધા રેકોર્ડિંગ તો મારા છે ને ફોન કરનાર વ્યક્તિ એની મેળે મેળે સામે વાયરલ કરીને ચડાવી દે.
હા
અર્થાત મને પાંચ દી પછી ખબર પડે કે આવડે એને મારી હારે વાત કરી હતી ને ફલાણા ભાઈ હારે વાત થઈ હતી.
ના ના સાચું એ તો વાત તમારે.
કે કોઈ વ્યક્તિનો કોઈ
ના ના તમે મને આપણે વાત કરી, તમારે જે રેકોર્ડિંગ ચડાવવું હોય યુટ્યુબમાં મને કોઈ વાંધો નથી.
ના, એ તો આમાં શું હોય ભાઈ કે આ સોશિયલ મીડિયામાં વાયરલ અમે કરતા હોય ભાઈ સાંભળો ભાઈ ફલાણા ભાઈએ ફોન કર્યો છે,
હા ના ના એ ના ભાઈ આપણે એ કોઈ વાંધો નથી. કહેવાનો મિનિંગ એ છે કે આ એક વાત એક થોડીક મને દુઃખ થયું એટલે મારે તમને કહેવું પડ્યું.
ભલે કાંઈ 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 હવે શું છે કે જે દુઃખ થયું એને ઠારી નાખો અને આ તમારું જે કાંઈ તમે ચર્ચા કરી ને એ હું મૂકું છું, વાયરલ કરાવીશ.
હા ઓકે હાલો, thank
તમારો ફોટો વોટો મોકલી દેજો અમે.
okay okay હાલો.